Mahindra tractor વેચવાનું છે. ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર અને માત્ર 1,80,000માં મળી જશે. ટોટલ જવાબદારીવાળું Mahindra 275 ટ્રેક્ટર, અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી. વનરાજભાઈને વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે. હું આ વીડિયો મૂકું કે ના મૂકું તે પહેલાં વેચાઈ જશે, તો તાત્કાલિક તમે વનરાજભાઈનો કોન્ટેક કરો. બાકી ટ્રેક્ટરની બધી ડિટેલ મળી જશે. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. Mahindra 275 ટ્રેક્ટર છે, વનરાજભાઈને વેચવાનું છે. ટ્રેક્ટર આખું ઓરિજિનલ કન્ડિશનમાં, ફૂલ જવાબદારી, એક પણ રૂપિયાનો ખર્ચો નથી. મોડલની વાત કરું તો 2006-7ના મોડલનું આ ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા. અત્યારે ટ્રેક્ટર કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગેર હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ કન્ડિશનમાં. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર તમે રૂબરૂ લેવા કે જોવા જાઓ તો વનરાજભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટાયર પણ નવા જોવા મળશે. ટ્રેક્ટરની અંદર એક પણ રૂપિયાનો અત્યારે ખર્ચો પણ નથી અને ફૂલ જવાબદારી, ઓરિજિનલ કન્ડિશનમાં છે. Engine company fitting, company colour. કિંમત માત્ર વનરાજભાઈ 1,80,000 રાખેલી છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ભાવનગર, તાલુકો ઘોઘા, મોરચંદ ગામે જોવા મળશે. વનરાજભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. 635221વાળા નંબર ઉપર ફોન કરી વનરાજભાઈનું ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.